ફ્રેન્ડ્સ, ફ્રોઝન શોલ્ડર, આપણને ખબર છે કે ફ્રોઝન શોલ્ડરમાં દુખાવો અને ખભો જકડવો એ બે ખૂબ જ કોમન પ્રોબ્લેમ છે. શરૂઆતની અંદર પેશન્ટને ખૂબ જ દુખાવો થાય છે, રાત્રે ઊંઘ નથી આવતી, એક બાજુ સૂઈ જાય તો એના ઊંઘમાંથી ઊભા થઈ જવું પડે છે અને કોઈ પણ વસ્તુમાં જો જાણે થોડુંક પણ દુખે તો જાણે જોરમાં ચનક મારતી હોય ને તેવું લાગે છે. જેમ જેમ દિવસ જાય છે તેમ તેમ એનો દુખાવો ઓછો થઈ જાય છે, પણ ખભો પુષ્કળ પ્રમાણમાં જકડાઈ જાય છે. થોડાક દિવસોથી અમે એવું જોઈએ છે કે પેશન્ટ જ્યારે એનો ખભો જકડાઈ જાય અને કસરત જેવી શરૂ કરે એને સિવિયર પેઇન વધી જાય છે અને પછી એને કસરત બંધ કરી દેવી પડે છે અને જેના કારણે ધીરે ધીરે ફ્રોઝન શોલ્ડર વધુને વધુ સિવિયર કન્ડિશનમાં થતો જાય છે. ફ્રોઝન શોલ્ડરની અંદર હંમેશા ટ્રીક મુવમેન્ટ, એટલે કે જ્યારે પણ તમે કોઈ એક્સરસાઇઝ કરો અને ત્યારે જે મસલ્સને કામ કરવાનું છે તેના સિવાય જો કોઈ મસલ્સ કામ કરે અથવા તો કોઈ મુવમેન્ટ થાય તો એને ટ્રીક મુવમેન્ટ કહેવાય. જેટલી વધારે ટ્રીક મુવમેન્ટ થાય એટલું તમને પેઇન વધારે થાય. એટલે જો તમે ફ્રોઝન શોલ્ડરની અંદર proper exercise under a good physiotherapist નહીં કરશો તો તમારું પેઇન ડેફિનેટલી વધવાનું જ છે. અને અમે એવું પણ જોયું છે કે ઘણા બધા લોકો યુટ્યુબ ઉપર વિધાઉટ કોઈ પણ નોલેજ અને એકબીજાને જોઈને પણ એ કસરત શરૂ કરી દે છે. કસરત એ પણ એક દવા જેવું જ કામ કરે છે. જે પ્રમાણે કોઈ સ્પેસિફિક વસ્તુ માટે અથવા કોઈ સ્પેસિફિક બીમારી માટે સ્પેસિફિક દવા છે, તે પ્રમાણે સ્પેસિફિક પ્રોબ્લેમ માટે સ્પેસિફિક એક્સરસાઇઝ છે. શોલ્ડર જોઈન્ટ એ એટલો બધો મેજર જોઈન્ટ છે કે જેની અંદર હજારો જાતની એક્સરસાઇઝ તમે કરી શકો અને દરેકે દરેક માટે દરેકે દરેક એક્સરસાઇઝ બનેલી નથી. Every patient or every human being require a different kind of exercise according to their problems. તમે એક આ વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોની અંદર પણ તમને દેખાશે કે એક પેશન્ટ એક સિમ્પલ હાથને ઉપર કરવાની એક્સરસાઇઝ માટે ફિઝિયોથેરાપિસ્ટે કેટલી બધી મથામણ કરવી પડે છે. જો તમે આ પ્રોપર એક્સરસાઇઝ કરો તો જ તમને તેની અંદર રિઝલ્ટ મળે અને તમને પેઇન નહીં થાય. એટલે હંમેશા એક વસ્તુનું ખાસ ધ્યાન રાખો, જ્યારે તમે ફિઝિયોથેરાપી ચાલુ કરો ત્યારે કોઈ સારા ફિઝિયોથેરાપિસ્ટના અંડરમાં વિધાઉટ ટ્રીક મુવમેન્ટ જો શોલ્ડરની એક્સરસાઇઝ કરશો તો જ તમને રિઝલ્ટ મળશે, નહીં તો પેઇન પુષ્કળ વધી જશે અને પછી રાત્રે ઊંઘ પણ નહીં આવે. અને જો ફિઝિયોથેરાપી અથવા એક્સરસાઇઝ બંધ કરી તો તમારું જે પરિણામ છે અથવા તો તમારી જે રિકવરી પ્રોસેસ છે તે ખૂબ જ સ્લો થઈ જશે અને એવું પણ બનશે કે 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ સુધી પણ ફ્રોઝન શોલ્ડર તમારો સારો નહીં થાય. જો ફ્રોઝન શોલ્ડરની પ્રોપર ટ્રીટમેન્ટ કરવામાં આવે તો તેની જે સારી થવાની પ્રોસેસ છે તે તમે જલ્દી કરી શકો છો. સપોઝ એક મહિને સારું થતું હોય તો 20 દિવસે થાય, 6 મહિને થતું હોય તો 4 મહિને થાય અને એક વર્ષે થતું હોય તો 8 મહિને થાય. ફિઝિયોથેરાપીની અંદર તમને અમુક એક્સરસાઇઝ શીખવવામાં આવે છે અને તે બધી એક્સરસાઇઝ છે તે તમે એને ઘેરે રિપીટ કરી શકો છો. એક વખતે 1 કલાક એક્સરસાઇઝ કરવી એના કરતાં 20-20 મિનિટની ત્રણ વખત એક્સરસાઇઝ કરવી એ ફ્રોઝન શોલ્ડરની અંદર તમને વધારે સારું પરિણામ આપશે. સો હંમેશા ધ્યાનમાં રાખો, frequent exercise during a day, વારે વારે દિવસમાં કસરત કરવી તે તમને ખૂબ જ લાભદાયી બનશે. તમને આ રીતનો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટમાં પૂછી શકો છો. Thank you so much and God bless. Thank you.